પ્રકરણ સત્તર. સંતાપને હરનાર શ્રી હરિનામ. હરિ:ૐ આશ્રમ, સુરત, તારીખ ચોવીસ પાંચ ઓગણીસો સાહીઠ. જપથી શાંતિ મળે છે. જેની બુદ્ધિ બહુ તર્ક દલીલવાળી હોય તેને મનમાં એમ થાય કે હરિઓમ કે ભગવાનનું નામ લેવાથી આપણા મનાદિકરણો પર શું અસર થાય? પણ બુદ્ધિથી આ વાતનો કોઈ ઉકેલ નથી. એવા દાખલાઓ તો છે જેના ઉપર આપણને સદ્ભાવ હોય, જેઓ પ્રામાણિક હોય તેવા વાત કરે તો તુરંત ગળે ઉતરે. શબ્દમાં શક્તિ રહેલી છે, મંત્રમાં પણ શક્તિ રહેલી છે. કિશોરલાલભાઈએ, કિશોરલાલ ઘનશ્યામદાસ મશરૂવાળા, ઉચ્ચ આધ્યાત્મિક ભૂમિકા ધરાવતા ગાંધીવાદી લેખક, કવિ, ભક્ત, તેમણે આ વાત સાબિત કરી બતાવી છે. જીવન શોધન નામના પુસ્તકમાં જપ ઉપર તેમણે લખ્યું છે. તેઓ સાપનો પણ મંત્ર જાણતા હતા. મંત્ર એ મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમ ઉપર અસર કરનાર છે. કિશોરલાલભાઈએ તો સેવાના ક્ષેત્રમાં કામ કર્યું છે, તેમનામાં તો વિશ્વાસ મૂકી શકાય ને. હેમંતભાઈના બહેનના જમાઈ નર્સિંગ વિભાગના રજિસ્ટ્રાર છે, ઇંગ્લેન્ડ જઈ આવેલા છે. તેઓ પણ સાપનો મંત્ર જાણે છે. કિશોરલાલભાઈ જેવા આ વાત કરે છે એટલે બુદ્ધિ ભલે સ્વીકાર ન કરે પણ એમાં તથ્ય તો હશે જ ને. તેમના કરતાં આધ્યાત્મિક બાબતમાં ઘણા આગળ વધેલા ઉચ્ચ જીવાત્માઓએ પણ કહેલું છે, સંતાપ, ક્લેશ, ઉદ્વેગ, અશાંતિ જેવા તાપ હોય તો તેમાં પણ જપ કરવાથી શાંતિ મળે છે. કોઈ કોયડામાં ગૂંચવાયેલા હોઈએ ત્યારે ભગવાનનું નામ સ્મરણ કરવાથી શાંતિ મળે છે. પ્રયોગ કરવાથી ખબર પડે, આપણી બુદ્ધિ સ્વીકારે કે ન સ્વીકારે, પણ એ એટલી જ સ્પષ્ટ અને સત્ય હકીકત છે.
હરિ ઓમ. નામ સ્મરણ રામબાણ દવા છે. સૂર્ય પ્રકાશ આપે છે અને તાપ ગરમી પણ આપે છે. પ્રકાશ અને તાપને જુદા ન પાડી શકાય. જપ શાંતિ પેદા કરનાર છે. શ્રદ્ધા ન હોય તો જુદી વાત. જેને મુશ્કેલી લાગતી હોય, કોયડામાં આવરાઈ ગયા હોય, ત્યારે મનને હળવું કરવા માટે કોઈ ઉપાય તો લેવો જોઈએ ને? જેણે કરવું હોય તેણે આ ઉપાય લઈ જોવો અને ખાતરી કરવી. જેણે કોયડામાં સબડ્યા કરવું હોય તેને કાંઈ કહેવાનું નથી. જે આવી ગૂંચ કે કોયડામાંથી છુટકારો મેળવવા ઈચ્છે તેને માટે આ રામબાણ દવા છે. જેવી તાવ, ગુમડાની દવા હોય છે તેવી આ કોયડાઓ માટેની દવા છે. સમાજમાં જે ગ્રસિત છે, ત્રસિત છે, આઘાત પ્રત્યાઘાતના સંઘર્ષમાં ખૂંપેલા હોય છે અને જેમને તેમાંથી નીકળવાની ઝંખના જાગે છે, તેને અમે કહીએ છીએ કે ભગવાનના નામ સ્મરણથી ઉકેલ જરૂર થશે. ભગવાનના નામમાં ચેતના શક્તિ રહેલી છે, શબ્દની અસર છે, એ તો કબૂલ કરવું જ પડશે. કોઈને પ્રેમથી બોલાવો તો પ્રેમથી જવાબ મળશે, પણ ગાળ ચોપડો તો ખબર પડે. પ્રેમની વાકધારાની અસર પડ્યા વગર રહેતી નથી. ક્રોધ, ઉદ્વેગ કરીએ તો જુદી અસર થાય. આ હકીકત એટલી સ્પષ્ટ છે કે બુદ્ધિને તે સ્વીકાર કર્યા વગર ચાલે તેમ નથી. આપણને શ્રદ્ધા ન હોય અને સાવ કોરે કોરા હોઈએ ત્યારે પણ જો ભાવનાથી સ્મરણ કરીએ તો તેની જ્ઞાનતંતુ ઉપર જરૂર અસર થાય. ગીતા માતામાં તો ભગવાને કહ્યું છે કે યજ્ઞોમાં હું જપયજ્ઞ છું. આ આચરી શકાય એવું વ્યવહારુ શાસ્ત્ર છે, બધાને એ માન્ય છે. વૈષ્ણવ સંપ્રદાય, શંકરાચાર્ય, રામાનુજ, શીખ, કોઈ પણ પંથવાળા ગીતાને પ્રમાણભૂત ગ્રંથ ગણે છે. જ્યારે શાસ્ત્રાર્થ થાય ત્યારે તેના વચનને પ્રમાણ ગણવામાં આવે છે. જેવું ઈસાઈ લોકોનું બાઇબલ અને મુસલમાનોનું કુરાન, તેવું જ આપણી હિન્દુ સંસ્કૃતિ માટે ગીતા એ હાથમાં રહી શકે તેવું પુસ્તક છે.
હરિ ઓમ. ગાંધી બાપુનો મૂળ પાયો ભક્તિભાવ. ગાંધીજીએ પણ કહ્યું છે કે ગીતા માતા મુશ્કેલીમાં મદદ કરે છે. તેમનો પણ મૂળ પાયો ભક્તિ ભાવનાવાળો હતો. તેમને ભગવાનમાં અટલ વિશ્વાસ હતો. તેમને ધાર્મિક ભાવનામાં અટલ વિશ્વાસ હતો. આપણે તેમની ધાર્મિક ભાવનાને બાજુએ મૂકી દીધી અને સેવાને પકડી. ધર્મ એ તો એમને માટે સકળ પ્રવૃત્તિનું મૂળ હતું. એમાંથી આ બધી સેવા કરી શક્યા. એમણે જે રાજકીય સેવા કરી છે તે પણ ભગવાનને ખાતર કરતા. તેમને બધા વિશે આદર હતો. કોઈના પ્રત્યેનો સદ્ભાવ એમનો ઘટ્યો નથી. એમના વિરોધી ઉપર પણ સદ્ભાવ રાખતા. કાયદે આઝમ મહમદ અલી ઝીણાએ તેમને કેટલીય વાર અવગણ્યા છે. તેઓ તો ગાંધીજીને હિન્દુ લોકોના નેતા જ ગણતા, હિન્દના નહીં. તેવા પ્રત્યે પણ ગાંધીજીએ સદ્ભાવ જ રાખ્યો છે. પોતે જાતે કરીને મળવા ગયા છે. આપણે પણ જો વિરોધી પ્રત્યે જીવતો જાગતો સદ્ભાવ રાખીશું તો આપણને પોતાને લાભ છે. આપણને એટલી અશાંતિ ઓછી થાય. એમણે એ સદ્ભાવની ભૂમિકા ઉપર બધી પ્રવૃત્તિ ચલાવી હતી. પરંતુ આજે સેવાના ક્ષેત્રમાં તેનું મૂળ જ રહ્યું નથી. સદ્ભાવની ભૂમિકા પ્રત્યેની અભિમુખતા જ રહી નથી. હરિ ઓમ. ગાંધી બાપુનો વારસો ચૂક્યા છીએ. ગાંધીજીએ ઓગણીસો ઓગણીસથી પ્રવૃત્તિ શરૂ કરી ત્યારથી ઓગણીસો સાહીઠ સુધીના સમયનું વિહંગાવલોકન કરવાનું ભગવાનની કૃપાથી બને છે, ત્યારે લાગે છે કે આપણે ભીંત ભૂલ્યા છીએ. આપણે તેમને રાષ્ટ્રપિતા, ફાધર ઓફ નેશન કહીએ છીએ, જ્યારે તેમની ભાવનાનો, ચેતનાનો, સંસ્કૃતિનો વારસો લેવાનો ચૂકી ગયા છીએ. આપણામાં એ માટેની અભિવૃત્તિ જ જાગેલી નથી. તેમને નામ સ્મરણ ઉપર અટલ શ્રદ્ધા રહેતી. ગાંધીજી હંમેશા માળા સાથે રાખતા. સૂતી વખતે પણ તેમની પાસે રહેતી અને સતત સ્મરણ કરતા, એ સાચી હકીકત છે. માળા સતત તેમની પાસે રહેતી. એમની વસ્તુઓનો સંગ્રહ કર્યો છે, તેમાં માળા પણ છે. એ વિશે વધારે કહેવું યોગ્ય નથી.
એમને ભગવાનના નામમાં અટલ શ્રદ્ધા હતી અને એવા મહાત્મા આપણા આ કાળમાં થઈ ગયા છે. આપણે તેમની પાસે રાજકીય પ્રવૃત્તિના પાઠ તો શીખ્યા, પણ તેનો પાયો તે શેના ઉપર ઘડવી એ ન શીખ્યા. જે તેમણે કર્યું તે આપણે ભૂલી ગયા છીએ. હરિ ઓમ. નમ્રતાનો ગુણ કેળવો. સંસાર વ્યવહારમાં કર્મને કારણે અનેક જીવોની સાથે સંકળાવાનું બનવાનું ને તેને કારણે અશાંતિ, ક્લેશ, સંઘર્ષણ, અથડામણ વગેરે પણ થવાની પૂરેપૂરી શક્યતા છે. આ બધું થાય તો પોતાને જ ત્રાસ થાય. તેમાંથી ઉગરવા માટે આપણે આવા વખતમાં પણ શાંતિ ટકી રહે એવા કલ્યાણના માર્ગની ઈચ્છા રાખીએ. પણ એ ક્યારે બને? આપણને બધા પ્રત્યે સદ્ભાવ, મત સહિષ્ણુતા, ઉદારતાનો ભાવ જાગે ત્યારે. એ થાય તો સંઘર્ષણ, ક્લેશ વગેરેમાં પણ અણગમો થાય નહીં. ગમા અણગમા દૂર થવા માટે પણ આ બધા સદ્ગુણો જરૂરી છે. સેવા ક્યારે ઉત્તમ રીતે થાય? જ્યારે આપણું અહમ બિલકુલ ઓગળી ગયું હોય ત્યારે અભિમાન ઘટે અને હૃદયથી નમ્ર બનીએ તો કર્મ સારા થઈ શકે, સેવા પણ સારી થઈ શકે. આ બધું સાચો સાજ પ્રગટ્યું હોય તો જ આ બની શકે, નહીં તો અશક્ય. સંસાર વ્યવહારમાં તો બધા સાથે મળવાનું થવાનું જ. જો અહમથી મળીશું તો કામ સુધરવાનું નથી. આપણી જ સમજણ સાચી છે એ વાત ઉપર જ અથડામણ બીજાઓ સાથે થયા વગર રહેવાની નથી. તે ન થવા દેવી હોય તો મત સહિષ્ણુતા જોઈએ અને એ માટે હૈયાની નમ્રતા જોઈએ. ઉપર ઉપરથી નમ્રતા દેખાડવી એ તો દંભ છે, અને દંભ એવા પ્રકારનો અવગુણ છે કે માણસનું પતન કરાવે છે. સુખ શાંતિ મેળવવા હોય તો નમ્રતાનો ગુણ કેળવવો જોઈએ. સાચી નમ્રતા કેળવ્યા વગર જે બધા સાથે મળવાનું થવાનું તેમની સાથે અથડામણ થવાની જ. માટે અહમ તોડવું જોઈએ. અહમને ફટકા પડે એવી પરિસ્થિતિને પ્રેમથી સ્વીકારી લેવી જોઈએ.
તો જ નમ્રતા માટેની ઝંખના જાગેલી છે એમ કહેવાય. હૃદયમાં ભાવના પ્રગટ્યા વગર તેવું બની શકે નહીં, ને એવી ભાવના કેળવવા માટે નામ સ્મરણ, સત્સંગ, સદ્વાંચન એ ઉત્તમ ઉપાય છે. તે બધાથી ભાવના ફૂલી ફાલી રહેશે. સાચો સત્સંગ તો આ કાળમાં દુર્લભ છે. એવા પુસ્તકોનો જીવતો જાગતો અભ્યાસ કરો, પરંતુ કર્મને અવગણીને સત્સંગ કરવા જાય તે પણ બરાબર નથી. પ્રાપ્ત કર્મ તો કરવું જ રહ્યું. હરિ ઓમ. અહમ ઓગાળવા ભાવનાથી કાર્ય કરો. અમે ભગવાનની કૃપાથી નરી આંખે જોઈ શકીએ છીએ કે અહમથી કામ નહીં કરી શકો, ઉલટા ઝઘડા ઊભા કરશો, એકબીજા વચ્ચે સદ્ભાવ નહીં રહે, અથડામણ કરશો. માટે સુમેળ સાધવો હોય, અણગમો ન થાય એવું થવા દેવા માંગતા હોઈએ તો ભાવના કેળવવાની, જીવતી રાખવાની અત્યંત આવશ્યકતા છે. એને માટે ભગવાનનું સ્મરણ, સત્સંગ, સદ્વાંચન એ ઉત્તમ સાધન છે. કોરા કર્મથી ભાવનાને જીવતી ન રાખી શકાય. ભાવનાને જેમ વધારીએ તેમ અહમ ઘટે, એના સિવાય અહમ ઓગળે નહીં. ભાવનાને ખરેખરી જીવાડશો તો જ અહમ ઓગળશે. ભાવના પ્રત્યે ઝંખના જાગે તે માટે અભિમુખતા થાય તો અહમ ઓગળ્યા સિવાય રહે નહીં. અહમની ભૂમિકાથી કરેલા ભાવના વિનાના ઉત્તમમાં ઉત્તમ સાત્વિક કર્મ પણ જીવનમાં રાગ દ્વેષ પ્રગટાવવાના. એ અહમની પ્રકૃતિને કારણે આપણે બીજા જીવ સાથે અહમની પ્રકૃતિ પ્રમાણે જ વર્તવાના. આપણા પ્રકૃતિ ને સ્વભાવ જેવા તેવી જ છાયા આપણા તે ભૂમિકામાં કરેલા કાર્યમાં પણ રહેવાની, ને તેને કારણે પ્રસંગમાં આવેલા જીવાત્મા પ્રત્યે આઘાત પ્રત્યાઘાતની આપણા ઉપર ને સામા ઉપર અસર થવાની. તે ન થવા દેવા માટેની કળા શીખીશું તો ભાવના જીવતી રહેશે.
અહમથી થયેલું ગમે તેવું ઉત્તમ કર્મ પણ રાગ દ્વેષ વધારનાર, ભેદ વધારનાર બનવાનું. આપણા પ્રકૃતિ ને સ્વભાવને કારણે તેમ બનવાનું. એટલે આપણે આપણા પ્રકૃતિ ને સ્વભાવને સુધારવા જ રહ્યા. ને ભાવનાવાળું કાર્ય કરવું હોય તો તે રીતે ચાલવું પડે ને તે તો ચાલનારને જ ખબર પડે. પગમાં કાંટો વાગ્યો હોય તો તે કાઢવો જ પડે છે. એટલે ભાવનાથી કાર્ય કરવું હોય તો અહમને ઓગાળતા રહો. ભાવનાને મહત્વ આપવું હોય તો જીવન વિશેના વિચાર દિલમાં ઉતારો. એ વિચાર જાગશે તો આપણને લાગશે કે આપણા અહમથી કરેલા કાર્યોવાળું જીવન ઉત્તમ નથી. જેને એમ દિલથી લાગશે તેને ઝંખના જાગશે. જેને લાગતું નથી તે તો અલમસ્ત હાથી કે ચોમાસાનું ઘાસ ચરેલો સાંઢિયો છે. તેવી રીતે પ્રકૃતિથી દોરાઈને મસ્ત ફરે તેને અહમની મસ્તી રહેવાની. એનાથી ભેદ, રાગ દ્વેષ વધવાના. તળાવમાં કાંકરા નાખવાથી કુંડાળા થાય છે. ખાસ કરીને મારા મિત્રને કહું છું, તેને ટોકું છું કે તું જે કામ હાથમાં લે છે તે બગાડે છે. તને બોલાવ્યા વગર તું આવ્યો છે. તે તારી ભાવનાને ઘડવા, જન્માવવા, ગાઢ બનાવવા, જીવતી રાખવા સમજી સમજીને આવ્યો છે, તો તારે અહમ ટાળવું પડશે. લોકોના પ્રમાણપત્ર આપણને ભ્રમણામાં નાખે છે. આપણા પોતાના દિલમાં જાગવું જોઈએ. આપણા પોતાનું થર્મોમીટર આપણું જ હૈયું હોવું જોઈએ. ભગવાનની ચેતનાની ભાવના કેળવવા માટેનું સાહિત્ય, ભક્તિ, કર્મ, જાગૃતિ એ બધામાં જે રચ્યો પચ્યો રહેશે તેનામાં ભાવના જાગશે. કામમાં પરોવાયેલા હોય તેઓ પણ ભગવાનનું સ્મરણ કામ કરતાં કરતાં કરી શકે. એ કર્મ કરવાની સાચી રીત છે. આ મૌન વડે તેનું રહસ્ય સમજાશે. હરિ ઓમ. મૌન ઓરડાઓ આધ્યાત્મિક વિજ્ઞાનની પ્રયોગશાળા છે.
મૌનથી મનનું, દિલનું પૃથ્થકરણ થાય છે. સંસારમાં એવું ભાન ભાગ્યે જ કોઈને પ્રગટે. આપણા મનાદિકરણોને કેળવવા માટે આ સૂક્ષ્મ પ્રયોગ છે. મૌન ઓરડાઓ તો આધ્યાત્મિક વિજ્ઞાનની પ્રયોગશાળા છે. સતત ચૌદ, પંદર, સોળ કલાક એક જ પ્રકારની પ્રવૃત્તિમાં દિવસો જાય, એના ગાઢ સંસ્કાર પડે અને એ સંસ્કારનો જ્યારે ઉદય વર્તમાન થાય ત્યારે એ જ પટમાં વહન કરાવે. કોઈ પૂછશે કે ભાવના ક્યારે પ્રગટે? નમ્રતા પ્રગટે તો ભાવના પ્રગટે. એ માટે મૌન એકાંતવાળા નામ સ્મરણની જરૂર છે. મત સહિષ્ણુતા થાય. જે પ્રેમ કરશે તેની સાથે સૌ કોઈ પ્રેમ કરશે, પરંતુ જે કોઈ પોતાના વિરોધી સાથે પણ પ્રેમ કરશે તેમનામાં પ્રેમની ગાઢતા, ડેન્સિટી પ્રગટશે. એમાં આપણું પોતાનું જ કલ્યાણ છે. એવો ભાવ રાખી કર્મમાં પ્રેરાઈશું ત્યારે બિલકુલ ભાર નહીં લાગે. આખી દ્રષ્ટિ બદલાઈ જશે. દ્રષ્ટિ અંતર્મુખ થઈ જશે. એવો માણસ ક્રોધ કરશે ત્યારે દ્રષ્ટિ અંતર્મુખ કરીને જોશે. ક્રોધનું મૂળ પોતાનામાં ખોળશે. પોતા પ્રત્યે અભિમુખતાને કેળવવા માટે, અંતર્મુખતા કેળવવાને માટે ભાવનાની ખાસ જરૂર. જીવન વિકાસ માટે ઉત્તમ સાધન ભાવના છે. એ કેળવવા પ્રાર્થના, ભજન, સત્સંગ, સદ્વાંચન ઉત્તમ સાધનો છે. એમ કરતાં કરતાં ગુણ અને શક્તિ આવશે. શરૂ શરૂમાં હું પણ ગુણો કેળવવા ખૂબ મથ્યો છું. રચનાત્મક કાળમાં કિશોરલાલભાઈની મારા ઉપર ઘણી અસર હતી. એકલા ગુણો કેળવવા બહુ પ્રયત્ન કર્યો પણ ફાવ્યો નહીં. ગુણો ઘણી જાતના હોય છે. દયા, કરુણા, પ્રામાણિકતા, સદ્ભાવ વગેરે વગેરે સાત્વિક ગુણો છે. પણ હું ફક્ત પ્રયત્નોથી ફાવ્યો નહીં. તે ભગવાનનું સ્મરણ કરતાં કરતાં, પ્રાર્થના કરતાં કરતાં સહેલું થયું. મેં કેવી રીતે પ્રાર્થના કરી છે તેના કાગળ મિત્રો ઉપર લખેલા છે, જેના પુસ્તકો પણ પ્રગટ થયા છે. હરિ ઓમ.
સંઘર્ષણ, દુઃખ, વેદનાના સમયે અલગ થાઓ. કોઈ પણ ગૂંચ, મુશ્કેલીમાં ભગવાનનું સ્મરણ ઉત્તમ છે. એનાથી ઉકેલ આપમેળે મળી જાય છે. આવરાઈ જઈએ તો સાચો ઉકેલ નહીં જડે. અમે કહીએ છીએ કે ગૂંચને બાજુએ મૂકો, ભલે પ્રાર્થના નહીં કરો, બીજું વાંચો. તમને જે વ્યક્તિ ગમે તેની સાથે, તમારા મિત્ર સાથે વાત કરો, રેડિયો વગાડો, ઉકેલ આપમેળે જડી આવશે. આ તો માનસશાસ્ત્રીય સત્ય, સાયકોલોજિકલ ફેક્ટ છે. જ્યારે સંઘર્ષણ, દુઃખ, વેદના થાય ત્યારે એમાં પડી નહીં જતા, એમાંથી વેગળા થઈ જવાનું રાખો અને બીજા કામમાં ચાલ્યા જાઓ. એમ કરશો તો ઉકેલ મળશે, મન શાંત રહેશે. જીવન જીવવું હોય તો દુઃખી થઈને, આવરાઈ જઈને શા માટે જીવવું? જીવન આનંદ માટે છે. ભગવાન કહે છે, સચ્ચિદાનંદ એટલે સત, ચિત્ત ને આનંદ. આખું બ્રહ્માંડ આનંદમય છે. સત એટલે હોવાપણું, ચિત્ત એટલે સભાનતા, આનંદ એટલે ચેતનનું, બ્રહ્માંડનું વ્યક્ત સ્વરૂપ. જે હયાત છે, જેની સભાનતા છે અને જે સદાય આનંદમય છે, તે જ સાચું જીવન છે. સંસાર પણ આનંદ માટે છે. માણસને કોઈ પણ વાતમાં રસ ન હોય તો જીવી ન શકે. ના પાડે તો વાત ખોટી છે. સંસાર રસ અમૃત છે. એનો લહાવો લૂંટવો હોય તો ભાવના કેળવવી જોઈએ. એ કરવા અહમ ટાળીએ. હરિ ઓમ.